એક સાધુનો બે મિનિટનો પ્રસંગ કેવો છે મારે બાપ. સાધુને આંગણે બેઠો છું, સાધુનો પ્રસંગ ન કહું તો ન ચાલે સાહેબ. સત્ય હકીકતનો પ્રસંગ છે. આપને દુહા બોલીશ એટલે તમને યાદ પણ આવી જશે. ખંભાળિયાની બાજુમાં વલ્લભ બાપુ વિંજલપર ગામ, સાધુનો દીકરો સાગર બાપુ, પણ ભજન કરવા વાળો નહીં હો, આરતી કરવા વાળો નહીં, નગારા વગાડવા વાળો નહીં હો. પાંત્રીસ ગામમાં વ્યાજવટાનો ધંધો કરે છે અને એક હારે પાંત્રીસ ઘોડાની ફૌજ લઈને નીકળે સાહેબ. જામનગરના સ્ટેટ માર્ગ બદલાવી નાખે હો, કે સાધુ આવે છે, સાધુની સાધુતાઈથી બદલાવી નાખતા હોય કે જે હોય તે. પણ પૂરપાટ ઘોડો દોડો દોડતો હોય, બે ખંભે જોટા હોય અને દોડતા દોડતા કોઈ એમ કહે કે બાપુ નિશાન લઈ લ્યો, એટલે જે હાથકોર શિકાર હોય એ હાથકોર લાંબો હાથ કરીને ભડાકો કરે એટલે મારી નાખે, એટલે મારી નાખે. સો ટકાની વાત છે. કુંજલું મારવું તો કુંજલાને મારી નાખે સાહેબ. આમ કરી અને રોજડું હેલું જતું રોજડન જે હાથથી ભડાકો કરે એ હાથે નિશાન લઈ લે. એવો સાધુ કંદરોટું નાખી ગયેલો સાહેબ, અને લીંબુની ફાટ જેવડી જેની આંખ્યું સાહેબ, અને બાપુની હામું કોઈથી ઉતરાય નહીં. પાંત્રીસ ગામની અંદર દરરોજ એક એક ગામનું વ્યાજે પૈસા લેવા જાય એટલે બાપુ પેલા વાત કરે, કયા ગામનો? કે બાળથરનો. ત્રણ તારીખ છે એ ખબર છે ને? કે હા, પૈસા લઈ જા, પણ ત્રણ તારીખે પડકારો થાય એટલે બે તારીખે પૈસા ઘરે રાખજે હો. અને એમાં કાંઈ ફેર ન પડે સાહેબ. કયા ગામનો? તો કે ચૂરનો. આ બધા એની આજુબાજુના ગામ છે. મેં અહીંયા ખંભાળિયામાં ચૌદ વર્ષ શિક્ષક તરીકે નોકરી કરી હાઈસ્કૂલમાં ગવર્મેન્ટ, અને વીસ વર્ષ પ્રિન્સિપાલ તરીકે હડપદરમાં નોકરી કરીને એકત્રીસ તારીખે આચાર્ય તરીકે નિવૃત્ત થયો છું. આ ખંભાએ હાલું નાખીને એમને એમ નથી નીકળી ગયો હું, હું પીએચડી થયો છું ચારણી સાહિત્યમાં. ચારણી સાહિત્યમાં પીએચડી થઈને બેઠેલો છું. ચારણ ચારે વેદની વણ પીઠોય વાતો કરે, ભણ્યો ન હોય ને તોય વાતો કરે. સાહેબ, હું ચારણી સાહિત્યમાં પીએચડી થયો છું. એની બે તાલીઓ પાડવી પાડી દઉં. હું ચારણી સાહિત્યનો પીએચડી માણસ છું સાહેબ. અને ચારણી સાહિત્ય કેને કહેવાય? ઝટપટ મન ચાહિત કપટ તજ ખટપટ કાળ નફટ સિર ઝપટ કરે દ્રગ દ્રગ નહીં તેજ દેહ જગ ડગમગ પગ પગ મગ મગ લગ પરે ચક ચક મુખ દંત બચન જગ ફગ ફગ અને જંગ અનુજર લગભગ જગરમ ભગવત બજ ચાહિત સુપટ નર જગભગ પિંગલ સુજસ અચલ પસરે ઝટપટ મન. એક એક શબ્દ સમજાવી શકું તમને સાહેબ. કોઈ પણ સબાખરું તમે બોલો એ સબાખરાને સમજાવી શકું એટલું એમાં ભણતર કર્યું છે સાહેબ. અને પછી સ્ટેજ માથે ચડ્યો છું સાહેબ.
વાત ત્યાં આપણે પડતી મૂકી, ત્યારે આનંદથી બેસું ત્યારે કરશું બધી વાતો. પણ એવો સાધુ સાહેબ પાથરી ગામમાં જેનું, અને ટૂંકમાં વાત કરું તો એક ગામમાં સાધુ જેનું હોરીએ સાહેબ. પણ સાધુ જ્યાં જાય ખબર હોય આખા ગામને, અંજિયા ખડીને ખબર હોય, ચૂરને ખબર હોય, ભાડથરને ખબર હોય, બારાને ખબર હોય કે આજ બાપુ આવવાના છે. અને બાપુના ઘોડા આવે એ પેલા તો મખમલના ગાડલા પથરાઈ ગયા હોય, માથે રજાયું પડી ગઈ હોય, ઓશિકા પડી ગયા હોય, અને બાપુ આવે અને બાપુ પડકારો કરે એટલે આખું ગામ સાંભળે એવો અવાજ. અને પડકારો થતાની હાથે ઘરે ઘરે જેટલા માણસોએ વ્યાજે પૈસા લીધા હોય એને સીધી હળી જ કાઢવાની હોય સાહેબ. અને હળી કાઢીને હારમાં જેમ ઊભા રહી જાય, પિક્ચરની હારમાં જેમ ટિકિટ લેવાય એમ હારમાં ઊભું રહેવું પડે. અને ચોપડાવાળો ઓળખતો કે વેજો આવી ગયો, લખુ આવી ગયો, હરદા આવી ગયો, માલદે આવી ગયો, ભૂરો આવી ગયો, ચકુ આવી ગયો, મનુ આવી ગયો, એ લીટા જ લાગતા જાય સાહેબ. અને ફટ દઈને કામ પૂરું થાય, એ ચા જ્યાં ન પીવાય ત્યાં તો સાધુ ઘોડા લઈ અને નીકળી જાય સાહેબ. હવે મારે પ્રસંગની એ વાત કરવી છે, ગામમાં સાધુ જાય અને પડકારો થાય, પડકારો થતાની હારે બધાય દોડી દોડી અને વ્યાજ દઈ જાય અને બે ઘરેથી વ્યાજ આવે નહીં. અને સાધુ પડકારો કરે કે આ બે જણાનું હજી વ્યાજ નથી આવ્યું. અને ચોપડાવાળો વ્યાજમાં જોવે ત્યાં તો એક માણસ દોડતો દોડતો આવે અને હાથ ધ્રુજતા આમ પૈસાનું વ્યાજ દે. અને અહીંથી બાપુ પડકારો કરે કે મેં પડકારો કર્યો તો એ નહોતો સાંભળ્યો? કે બાપુ સાંભળ્યો તો સાંભળ્યો તો કેમ મોડું થયું? કે બાપુ આ મારું વ્યાજ લઈ લ્યો પછી હું તમને કહું. એમ કરતા કરતા પોતાનું વ્યાજ આપે સાહેબ સાધુને કે મોડું કેમ થયું, તારો પાડોશી કેમ હજી નથી આવ્યો? અને પાડોશી કેમ નથી આવ્યો એમ કહેતા ની હારે સાહેબ એ માણસ રોવા માંડે કે કેમ રોવસ? કે બાપુ વ્યાજનો એને વેત નથી થયો, કાલનો એ માણસ ઘર મૂકી અને વિયો ગયો છે. અને બાપુ આપનો પડકારો સાંભળ્યો અને બાઈ ઘરે બે જીવ હોતી હતી, તમારા અહીંથી પડકારો થયો અને બાઈની અહીંયાથી રાડ પડી, રાહ પડી થતા જ બાપુ બે જીવ હોતી બાઈ છે ને છોકરું પડી ગયું, બાઈ બહકા ભરતી હતી. અમે બે માણા ધોડીની આંકણે ગયા, બાપુ બાઈને બચાવી ન હોય ગયા, પણ મને એમ થયું કે બાપુનું વ્યાજ નહીં દે તો બાપુ મને મારી નાખશે, એટલે બાપુ મારું વ્યાજ આલ્યો. એ બાઈ મરી ગઈ છે ને ભાઈ ઘરે નથી. હા ને ઝાટકો લાગ્યો, હાય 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 હાય. એ ફટ પાછો વળે, કોઈને કઈ કીધા વગર ઘોડા ઉપર ચડી જાય સાગર બાપુ.
અને ઘોડું વેતું થાય સાહેબ. અહીં ઘરે આવે અને ઘરે આવીને પડકારો કરે કે ચોપડા ભેગા કરો. એ ચોપડા ભેગા કરી અને ફળિયામાં ચોપડાનો ઘા કરે અને ચોપડાનો ઘા કરતાની હારે ઘરમાંથી ઘી નાખે અને દિવાળી મૂકે. ભાડ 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 પાંત્રીસ ગામના ચોપડા મંડે હળગવા અને ચોપડા હળગતા જાય, રખિયા થાય અને પોતે રખિયાને લઈ અને શરીરને લગાડતો જાય અને રોતો જાય. સાધુનો દીકરાને રોતા જોઈ અને હિસાબ કરવા વાળા માણસને એમ થયું કે ભૂલથી અને ચોપડા બાળી નાખ્યા છે, પણ હવે ચોપડા બેડા એટલે સાધુ રોતા લાગે છે. એટલે કીધું કે બાપુ રોવાની જરૂર નથી, પચી ગામનો હિસાબ તો મને મોઢે યાદ છે. અને પેલો દુહો ન્યા માર્યો સાહેબ કે ભભૂતિયા તે તો ભૂંડી કરી અને હાયલો અવળી ચાલ, મૂરખ મન જોયું નહીં કે મોત આજ મળશે કે કાલ. ભભૂતિયા તે તો ભૂંડી કરી અને હાયલો મોતની ચાલ. અને કર્યો પડકારો, ઘરમાંથી છે ભગવું કપડું ભગવું આપો. સાધુની ઘરે ભગવું કપડું હોય જ ભાઈ, એમાં કાંઈ ગમે એવડો સાધુ આગળ વયો ગયો ને એના ઘરમાં ભગવું કપડું તો હોય સાહેબ. એ કલેક્ટર હોય તોય ભલે ને પટાવાળો હોય તોય ભલે, અને ગામમાં કદાચ રામ રોટલી લેવા જતો હોય તોય, અને ભગવું તરત. અને સાધુની દીકરીને એમ કે ભગવું ઘરમાં છે અને ભગવું ન અંબાવે તો સાધુની દીકરી ન હોય સાહેબ. એ ભગવું અંબાવી દે તરત કે આલ્યો આ ભગવું. અને ભગવા દીધાની હાથે જે મખમલના કપડાં છે એ કાઢી અને ભગવાની ભેટ વાળી અને સાધુ ઘરેથી નીકળી ગયો સાહેબ. એ ખડકીએ જતા બીજો દુહો માર્યો સાહેબ કે ખાટી પણ ખાધી નહીં. આ તમે દુહા સાંભળ્યા છે કદાચ, આ ભભૂતગીરના લખેલા દુહા છે. ખાટી પણ ખાધી નહીં, દાટી માટી માય, પછી ફરવું ફળિયા માય. આ તો બોરિંગ થઈ અને ભભૂતિયા ખાટી પણ ખાધી નહીં, આ તો દાટી માટી માય સાહેબ. અને પછી તો એ વિસ્તારની અંદર સાધુ દહક વરહ લગી કોઈ રામ રોટી દઈ જાય તો ખાય, નકર ખાય નહીં. હાથમાં બેરખો લઈ લીધેલો સાહેબ અને રામ નામનું જપન ચાલુ કરી દીધું સાહેબ. દહક વરહ વીતી ગયા છે. એક ઝાડ હેઠે બેઠા છે સાધુ અને જામનગરનો રવો રાજા થયેલો અને નવો રાજા ઘોડે અસવાર હો તો નીકળો અને નીકળતાની હારે એની ભેગો એક તો વડેરો માણસ હતો, એ જોઈ ગયો એટલે એને રાજાને કીધું કે બાપુ આ ઝાડ હેઠે બેઠા છે ઈ ભભૂતગર, એ ભભૂતગરની એક દી બોલબાલા હો. હે કે ઈ ભભૂતગરની એક દી બોલબાલા બાપુ, હામું કોઈ દી હલાય નહીં. પાત્રી ગામમાં વ્યાજ વટરનો ધંધો, મખમલના કપડા રાજ નહોતું પહેરતું ને એવું ભભૂતગર પહેરતા હતા અને મખમલના ગાદલા પથરાતા હતા. અને ઈ બાપુ મળવા માટે જાય છે ભભૂતગરને સાહેબ. ભભૂતગર બેઠા છે, જય શ્રી રામ. ભભૂતગર ઊંચી આંગળી કરે છે આમ હો. બીજી વાર કહે કે બાપુ જય શ્રી રામ. આમ ઊંચી આંગળી બીજી વાર કરે છે કે બાપુ તમે મખમલના કપડાં પહેરી લીધા, તમે મખમલના ગાડલામાં તે ખોઈ લીધું, મેં એવું સાંભળ્યું છે કે તમારી સામે કોઈ હાલતું નહોતું, એવી જાહો જલાલી તમે ભોગવી લીધી અને ખાલી એક ભગવું પહેરીને આખો દી જમવાનું ન મળે, રામ રોટી ન મળે એમ બેઠા છો, તો એમાં મજા હતી કે આ ભગવામાં મજા છે?
અને તેથી આમ ધોતડીને અડીને એમ કીધું આ નહીં હો, શબ્દ તો ન જ બોલ્યા, સમજી લેજો તમે. આમ ધોતડીને અડી અને ઈશારાથી એટલે કીધું કે આમાં મજા છે આમાં. અને તેથી ઈ સ્ટેટ જામનગર એમ બોલ્યા હતા કે આ મેં પહેર્યા છે મખમલના એમાં મજા છે કે આમાં મજા છે એ ખબર કેવી રીતે પડે? અને તેથી છેલ્લો દુહો સાહેબ એ ભભૂત ઘરે માર્યો કે ખેલી કંઈક ખેલી ગયા, અરે વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરેશ કે ભગવા વિન ભભૂતિયા. ઈ ભગવો કલર, ઈ સાધુનું ઘર અને ઈ સાધુતાની ત્યાં હું બાપુ પાછળ, દલપતરામ પાછળ બે શબ્દો બોલવા માટે આવ્યો છું. મારી વાતને વિરામ આપતા પહેલા બધા ડાયરાને જય સિયારામ, જય માતાજી, જય ભગવાન.